ભાવનગરમાં બન્યો હત્યાનો બનાવ. ઘોઘા તાલુકાના રાજપરા ખારા ગામે બન્યો હત્યાનો બનાવ. કૌટુંબિક ભાઈએ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી હોવાનું સામે આવ્યું. 24 વર્ષીય રાકેશ ઝીણાભાઈ ચૌહાણ નામના યુવાનની કરાઈ હત્યા. યુવતી સાથે અનૈતિક સંબંધોને કારણે હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. ઘોઘા પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી. કૌટુંબિક ભાઈઓએ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ઘોઘા તાલુકાના રાજપરા ખારા ગામે હત્યાનો બનાવ બનવા પામ્યો. યુવતી સાથે અનૈતિક સંબંધોને કારણે હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. લાશને પીએમ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરેલ. Ashwin Gohil, Zee News, Bhavnagar.
Zinabhai, Badi Rajpara. હવે બનાવમાં તો એવું થયું કે મેં એ બનાવ બન્યો ને એ લોકોને કોઈ ભાઈબંધ દોસ્તદાર છે કે નહીં, એને ફોન કર્યો એટલે મેં ત્યાં ગયા. ત્યાં ગયા તો મર્ડર પડ્યું હતું.
બરોબર.
બાકી અમે કોઈ માણસને જોયા નહોતા.
આ જૂની.
આમાં એ ભાઈનો ભાઈબંધ દોસ્તદાર કોઈ હશે કે નહીં, એને ફોન કર્યો એટલે અમે ગયા હતા, અહીંયા પડેલો હતો. એ મલ્હારવાડી કહેવાય અને રસ્તા ઉપર છે.